નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ એરપોર્ટ પર ગોલ્ડન સ્મગલિંગનો નવો કિમિયો. મોજામાં સોનાની પેસ્ટ પેસ્ટ સંતાડીને લાવતા ત્રણ વ્યક્તિ ઝડપાયા. અમદાવાદ કસ્ટમ વિભાગે દુબઈથી આવેલા ત્રણ મુસાફરો પાસેથી બે પોઈન્ટ પાસઠ કિલોગ્રામ સોનું જપ્ત કર્યું છે, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ છપ્પન કરોડ છે. આરોપી મોજામાં સોનાની પેસ્ટ છુપાવીને લાવ્યા હોવાનું સામે આવ્યું છે. દેશમાં સોનાની દાણચોરીની વધુ એક ઘટના મામલે કસ્ટમ વિભાગે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બે પોઈન્ટ પાસઠ કિલોગ્રામ સોનું ઝડપાયું. અધિકારીઓના જણાવ્યા અનુસાર, એક સપ્ટેમ્બરના રોજ દુબઈથી અમદાવાદ જતી IndiGo flight six E one four seven એટમાં મુસાફરી કરી રહેલા એક પુરુષ મુસાફર અને બે મહિલાઓને સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ગુપ્ત માહિતીના આધારે અટકાવવામાં આવ્યા હતા, જેમાં કસ્ટમ વિભાગના અધિકારીએ તપાસ કરતા ત્રણેય મુસાફરે તેમના મોજાની અંદર ચાંદીના રંગના પાઉચ છુપાવ્યા હતા, જેમાં સોનાની પેસ્ટ હતી. દરેક મુસાફર બે પાઉચ લઈ જતો હતો, જેમાંથી બે પોઈન્ટ છસો પચાસ કિલોગ્રામ ચોવીસ કેરેટ સોનું મળ્યું હતું. સોનાના દાણચોરીની ઘટનામાં ચોંકાવનારી વાત એ છે કે મેટલ ડિટેક્ટરથી બચવા માટે આરોપીઓએ સોનું પેસ્ટના સ્વરૂપમાં છુપાવવામાં આવ્યું હતું. કસ્ટમ અધિકારીએ જણાવ્યું હતું કે કસ્ટમ્સ એક્ટ ઓગણીસો બાસઠની જોગવાઈઓ હેઠળ આ પ્રતિબંધિત વસ્તુ જપ્ત કરવામાં આવી છે અને ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે. કસ્ટમ્સ ડેટા મુજબ, છેલ્લા છ મહિનામાં અમદાવાદ એરપોર્ટ પર સોનાની દાણચોરીના ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં દાણચોરો ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં સોનું છુપાવવા, તેને રાસાયણિક દ્રાવણમાં ભેળવવા અથવા શરીરના પોલાણમાં છુપાવવા જેવી યુક્તિઓનો ઉપયોગ કરી રહ્યા છે. TV eighteen news Gujarati, Ahmedabad.